રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકમાત્ર મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું. પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી. ઉપલેટા નગરપાલિકા પ્રમુખ તરીકે વર્ષાબેન ભૂપતભાઈ ગજેરા, ઉપપ્રમુખ તરીકે જીજનાબેન વ્યાસ, કારોબારી ચેરમેન તરીકે મિતલબેન મયુરભાઈ સુવા. ઉપલેટા નગરપાલિકામાં આજરોજ પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂકની જાહેરાત કરવામાં આવેલ. ભાજપના કાર્યકર્તાઓ તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
થી ગજેરા વર્ષાબેન, આજે મને પ્રમુખ પદ નાગરિક નગરપાલિકામાં પ્રમુખ પદની આપી છે મને. હું આ સમય ઉપલેટા વતી જનતાને ખાતરી આપું છું કે હું સર્વને સાથે લઈને ઉપલેટાના હિતમાં કામ કરીશ. ઉપલેટા શહેરના સ્થાનિક પ્રશ્ને જેવા કે આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા, ટ્રાફિક લગતા પ્રશ્નો, રોડ રસ્તામાં કામને અગ્રતા આપીશ. સમગ્ર ઉપલેટા તીસરી આંખ સીસી કેમેરામાં હેઠળ આવશે લેવામાં એ પ્રયત્ન કરીશ. ઉપલેટાની ગરીબીની રેખા નીચે આવતા મારા ભાઈઓ બહેનો રોટલા અને ઓટલાની ચિંતા અને વ્યવસ્થા પાર્ટીનો આ સાથે લઈને કરીશ. સ્થાનિક પ્રશ્નો જે કાંઈ હશે તેનો ઉકેલ મારી ટીમ સાથે મળીને કરીશ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીશ. સર્વજન હિતાય સર્વજન સુખાય સૂત્રને સાર્થક કરીશ. સદાય ઉપલેટાનું હિત ધ્યાને રાખીશ. આ તકે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ગૃહમંત્રી અમિતભાઈ શાહનો ખાસ આભાર માનીને તેમના નેતૃત્વમાં ભારતના વિશ્વને વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું છે. તેણે સાબિત કરી આપ્યું છે કે ભારતને પોતાનો મત છે તે વિશ્વમાં કોઈની હામાં હા પાડતો નથી. આ તકે મારા પરિવારનો પણ આભાર માનીશ. મારો પુત્ર અમર, ત્યાં પુત્રવધુ કિંજલને મને હંમેશા પાર્ટીના કામ માટે પ્રોત્સાહિત કરેલ છે. મારો પૌત્ર આરવ, જ્યારે મારા હસબન્ડ માલિક તરીકે ઓળખાય છે ભૂપતભાઈ ગજેરા, તેનો મારે ખાસ આભાર માનવો છે, જેને મારી રાજકીય કારકિર્દી ઘડવામાં મહત્વનું યોગદાન આપેલ છે. ભારત માતા.
હું જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ આજરોજ નગરપાલિકામાં મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સુધરાઈ સભ્યનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને, બધા સભ્ય સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું, ખાતરી આપું છું.
આજરોજ ઉપલેટા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ જે આપેલ વર્ષાબેન ગજેરા પ્રમુખ તરીકે અને જિજ્ઞાબેન વ્યાસ ઉપપ્રમુખ તરીકે, તે તમામ ભારતીય જનતા પાર્ટીના 27 નગરપાલિકાના સભ્યોએ બહુમતીથી, સર્વસંમતિથી ચૂંટીને મોકલેલ છે. આ તક અને આ ઉપલેટા નગરપાલિકાનો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ વિકાસના કામો થાય એ રીતે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બને એવા તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો કરશે એવી ખાતરી આપું છું. મેન્ડેટને વ્હીપને બધાએ જંગી બહુમતીથી 27 27 સભ્યોએ બહુમતીથી ચૂંટી કાઢેલ છે.
હાલ જે ત્રણે ત્રણ મહિલાઓને પ્રાધાન્ય આપવામાં, શું કહેશો આ બાબતે?
સોરી?
ત્રણેય મહિલાને સુકાન સોંપાય છે.
હા, ત્રણેય મહિલાને પ્રતિનિધિત્વ આપવું એ આપણે સારા ભારત અને ગુજરાતમાં મહિલા કેમ પ્રતિનિધિત્વ કરે અને રાજકારણમાં કેવી રીતે સક્રિય બને એ પ્રયત્ન રૂપે ભારતીય જનતા પાર્ટીએ મહિલાને પ્રાધાન્ય આપ્યું છે.